7NEWS નેટવર્કના સહપ્રાયોજક છે.
क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
નમસ્કાર દર્શક મિત્રો, સત્યનો ધબકાર એવા 7 ન્યૂઝ નેટવર્કમાં હું દીપ્તિ મૂલ્યા આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો સૌપ્રથમ જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ. બ્રિટનના વિદેશ મંત્રીના નિર્દેશથી બ્રિટનના હાઈ કમિશનર ગુજરાતમાં, મુખ્યમંત્રી મોદી સાથે મંત્રણા. એક જ ઘરમાં બે રસોડા બતાવનાર કુટુંબને સબસિડીવાળા સિલિન્ડર ડબલ મળશે, સંયુક્ત પરિવારો માટે રાહતરૂપ નિર્ણય. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાત વિકાસ દર્શન 2012 અંતર્ગત 11મા મુદ્દાની જાહેરાત કરતા પૂર્વ નાયબ મુખ્યમંત્રી શ્રી નરહરી અમીન. આગામી ચૂંટણીને ધ્યાનમાં લઈને ઉમેદવારોની પસંદગી માટે સેન્સ લેવા રાજકોટ આવેલા ભાજપના આગેવાનો. હવે જોઈએ સમાચારો વિસ્તારથી. બ્રિટનના હાઈ કમિશનર જેમ્સ બીવેન આજે ગુજરાત આવ્યા, મુખ્યમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાથે મંત્રણા. બ્રિટનના વિદેશ મંત્રીના નિર્દેશથી ગુજરાતમાં આવેલા હાઈ કમિશનર જેમ્સ બીવેન સાથે ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્ર મોદીએ મંત્રણા શરૂ કરી હતી. આ મંત્રણાથી માનનીય મોદી એવો સંદેશો આપવા ઈચ્છે છે કે ગુજરાત તોફાનોને ભૂલીને માત્ર આગળ વધવાની ઈચ્છા રાખે છે. આ બેઠકમાં થતા સકારાત્મક બાબતનો લાભ આગામી ચૂંટણી પ્રચારમાં પણ મોદીને મળી શકે એમ હોવાનું આધારભૂત તત્વોમાંથી જાણવા મળે છે. આ બેઠક બાદ બંને દેશો વચ્ચે સહકાર સાધી દ્વિપક્ષીય સંબંધો સ્થાપવા તેમજ વેપાર શરૂ કરવા વગેરે બાબતોને કેન્દ્ર સ્થાને રાખી મંત્રણા હાથ ધરાય એવી શક્યતા નકારી શકાતી નથી. Bureau report, 7 news. સંયુક્ત પરિવારો માટે રાહતરૂપ નિર્ણય, એક ઘરમાં બે રસોડા હશે તો રાહત દરના 12 બાટલા મળશે. પેટ્રોલિયમ મંત્રાલયે ગેસના ડીલરોને આપેલા નિર્દેશ મુજબ એક જ ઘરમાં રાંધણ ગેસના બે કનેક્શન આપવા પર પ્રતિબંધ મુકાયા બાદ સંયુક્ત કુટુંબમાં રહેતા અને મોટો પરિવાર ધરાવતા લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા અને સબસિડીવાળા સિલિન્ડરોની સંખ્યા માત્ર 6 કરાતા બાકીના સિલિન્ડરો બજાર કિંમતે બહુ મોંઘા પડતા હતા. આથી લોકોની મુશ્કેલી વધતી ગઈ હતી. આ પરિસ્થિતિને ધ્યાને લઈ પેટ્રોલિયમ મંત્રાલયે લીધેલા નિર્ણય મુજબ જે ઘરમાં બે રસોડા દેખાડવામાં આવશે અને કંપનીના ડિસ્ટ્રીબ્યુટર દ્વારા ઘેર આવીને તપાસ કર્યા બાદ હકીકત જણાશે તો એક જ સરનામા પર એકથી વધુ સિલિન્ડર મેળવવાનું કનેક્શન મેળવી શકાશે. એક જ સરનામા પર એકથી વધુ કનેક્શનની પરવાનગી મળી શકશે, પરંતુ સબસિડીવાળા સિલિન્ડરોનો લાભ એક જ કનેક્શન પર મળશે.
Bureau report, 7 news. Leuva Patel સમાજનું આત્મગૌરવનું પ્રતીક સમા શ્રી ખોડલધામ કાગવડ ખાતેથી નીકળેલી માતાજીની જોડી અનેક વિસ્તારમાં ફરી. લેઉવા પટેલ સમાજ દ્વારા નિર્માણ પામી રહેલા ઐતિહાસિક શ્રી ખોડલધામ ખાતેથી એક માતાજીની જોડી નીકળી હતી અને તેમાં લેઉવા પટેલ સમાજના દરેક વ્યક્તિએ પોતાની એક દિવસની આવક માતાજીને સુપ્રત કરવાની વાત કરવામાં આવી હતી. આ જોડી રાજકોટ શહેરના અનેક સ્થળે ફરી હતી અને લેઉવા પટેલ સમાજના લોકોએ સ્વેચ્છાએ સંપૂર્ણ શ્રદ્ધાપૂર્વક માની જોડીને જાણે કે છલકાવી દીધી હતી. લેઉવા પટેલ સમાજના સ્થાનિક આગેવાનો સાથે શ્રી ખોડલધામના પ્રણેતા કહી શકાય એવા નરેશ પટેલ પણ અનેક વિસ્તારમાં જોડીની સાથે ફર્યા હતા અને પોતાના સમાજને માતાજીની આ જોડી છલકાવી દઈ લેઉવા પટેલ સમાજની એકતાને ઉજાગર કરવા આહવાન કર્યું હતું. માતાજીની જોડી જે વિસ્તારમાંથી પસાર થઈ ત્યાં ઠેર ઠેર તેનું સ્વાગત કરવામાં આવતું હતું અને સાથે રહેલા કાર્યકરોનું પણ સન્માન કરવામાં આવતું હતું. અહેવાલ ધીરેન રાઠોડ, 7 news, Rajkot.
Swimming pool પાસે કાઠિયાવાડ યુવા ગ્રુપના સંગઠનથી તેમજ અમારા ટ્રસ્ટી શ્રી જીતુભાઈ સિંહાણી, અમારા વોર્ડના પ્રમુખ વલ્લભભાઈ પરસાણા તેમજ વોર્ડ નંબર 15, 18, 22, 23ના 19ના સર્વ કાર્યકર્તાનો સાથ અને સહકાર આપી અમે આ ખોડલમાની જોડીનું ભવ્ય આયોજન કરેલ છે, જેમાં હર કોઈ વ્યક્તિ આ જોડીમાં પોતાનું અનુદાન એક દિવસની કમાણી નાખી શકે છે. તેઓ ખોડલધામ ટ્રસ્ટ દ્વારા અમે એક ભવ્ય કાર્યક્રમ આપેલ છે. આ કાર્યક્રમમાં જે મૂર્તિ સ્થાપન થઈ રહ્યું છે તે મૂર્તિ કાગવડની જે 5 લાખ લોકોએ આરતી ઉતારી હતી તે મૂર્તિ છે.
ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા ગુજરાત પ્રજા વિકાસ દર્શન 2012 અંતર્ગત 11મા મુદ્દાની જાહેરાત. ગુજરાત પ્રજા વિકાસ દર્શન 2012 હેઠળ આજે કોંગ્રેસ સમિતિ દ્વારા 11મા મુદ્દાની જાહેરાત કરતા જણાવાયું હતું કે જો આગામી સમયમાં કોંગ્રેસની સરકાર આવશે તો સંગઠિત અને અસંગઠિત ક્ષેત્રના કામદારો, લારી ગલ્લા, પાથરણાવાળાઓ, ફેરિયાઓ અને રિક્ષા ચાલકો માટે કામદાર કલ્યાણ બોર્ડ બનાવાશે અને તમામને ઓળખ કાર્ડ આપી સામૂહિક વીમા યોજના હેઠળ આવરી લેવાશે અને ખાસ કરીને લારી ગલ્લા, પાથરણાવાળા તેમજ ફેરિયાઓને વ્યવસાય કરવા માટે વિસ્તાર વાઇઝ એક ઝોન બનાવવામાં આવશે. રિક્ષા ચાલકો માટે દરેક વિસ્તારમાં પાર્કિંગ ઝોન અને ઓળખ કાર્ડની વ્યવસ્થા કરી સામૂહિક વીમા સુરક્ષાનું કવચ પૂરું પાડવામાં આવશે.
પૂર્વ નાયબ મુખ્યમંત્રી શ્રી નરહરી અમીન અને સાંસદ શ્રી કુંવરજીભાઈ બાવળિયાની અધ્યક્ષતામાં એક પત્રકાર પરિષદનું આયોજન કરી ગુજરાત પ્રજા વિકાસ દર્શન 2012ના 11મા મુદ્દા વિશે જાણકારી આપવામાં આવી હતી. અહેવાલ પ્રશાંત પરમાર, 7 ન્યૂઝ, રાજકોટ.
કોંગ્રેસ એના 5 વર્ષના શાસનમાં ગુજરાતના 8 શહેરો, 160 નગરપાલિકાઓમાં લારી ગલ્લાના વ્યવસાય સાથે સંકળાયેલા, પાથરણા પાથરીને ધંધો કરનારા, ફેરી કરનારા લોકોના માટે જુદી જુદી યોજનાઓ મારફતે આ લોકો સારામાં સારી રીતના નાનો મોટો વ્યવસાય કરી શકે અને પોતાના કુટુંબનું જીવન નિર્વાહ કરી શકે એના માટે અમે જુદી જુદી યોજનાઓ કરવાનું નક્કી કર્યું છે. એના માટે એમના માટે સામૂહિક વીમા કવચ યોજના મારફતે એમને વીમાનું કવચ આપવામાં આવશે. એ ઉપરાંત જે સંગઠિત કામદારો છે એ કામદારોને જે અત્યારે લઘુત્તમ વેતન આપવામાં આવે છે, છેલ્લા અનેક વર્ષોથી એક જ રકમ લઘુત્તમ વેતનમાં આપવામાં આવે છે. જે રીતના મોંઘવારી વધી છે, શિક્ષણનું ભાજપના શાસનમાં વેપારીકરણ થયું છે, આરોગ્યની સુવિધા વધી છે, ત્યારે આવા સંગઠિત કામદારોને કર્મચારીઓનું લઘુત્તમ વેતનમાં પણ વધારો કરવામાં આવશે. એ ઉપરાંત કામદારોના લાભાર્થે શ્રમિક સુરક્ષા યોજના કરવામાં આવશે અને એમને વીમાનું કવચ પણ આપવામાં આવશે.
ગોંડલ તાલુકાના ગોમટા ગામે દારૂના નશામાં ધૂત શખ્સે પડોશી વિધવા મહિલાને છરીના ઘા મારી દેતા કમકમાટી ભર્યું મોત. પુત્ર સાથેના ઝઘડામાં માતાને મોત. ગોમટાના હેલ્થ સેન્ટર પાછળ આવેલા હરિજનવાસમાં રહેતા વણકર જ્ઞાતિના કાંતાબેન ચંદુલાલ બગડા નામના અંદાજે 45 વર્ષના વિધવા મહિલા પર તેના પડોશમાં જ રહેતા ધનજી બગડા નામના શખ્સે છરી વડે હુમલો કરી તેમને ગંભીર ઈજા પહોંચાડ્યાની જાણ થતાં તાત્કાલિક તેમને સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા, પણ તેમને સારવાર મળે તે પૂર્વે જ તેમનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. આથી તાત્કાલિક દોડી આવેલા પોલીસે હાથ ધરેલી તપાસમાં ખુલ્યા મુજબ મૃતક કાંતાબેનના પતિનું દસેક વર્ષ અગાઉ મૃત્યુ થયું હતું અને તેઓ પોતાના પુત્ર પ્રદીપ સાથે રહી છૂટક મજૂરી કરી ગુજરાન ચલાવતા હતા. તેમના પુત્રને ગત સાંજે પડોશમાં રહેતા ધનજી નામના શખ્સ સાથે ઝઘડો થતા તેઓ પોતાના પુત્રને દારૂડિયાથી બચાવવા વચમાં પડ્યા હતા. આથી ઉશ્કેરાઈને ધનજી બગડાએ છરીના બે ઘા મારી તેમને મોતને ઘાટ ઉતારી દીધા બાદ નાસી છૂટ્યો હતો. હુમલાખોર ધનજી દારૂ પીવાની ટેવ ધરાવતો અને અતિશય ઝઘડાળુ સ્વભાવનો હોવાનું પણ જાણવા મળ્યા બાદ પોલીસે તેને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. અહેવાલ દેવાંગ ભોજાણી, 7 ન્યૂઝ, ગોંડલ.
આજરોજ ગોંડલ તાલુકાના ગોમટા ગામે સાંજના આશરે 7 વાગ્યે હરિજનવાસની અંદર ધનજીભાઈ બગડા નામનો એક વ્યક્તિ આશરે 30 વર્ષની આસપાસનો દારૂ પીધેલી હાલતમાં એક પાડોશમાં રહેતા પ્રદીપ નામના છોકરાની સાથે ઝઘડો કરેલ અને ઝઘડામાં ઝપાઝપીમાં એ પ્રદીપની માતાને છરીના બે ઘા લાગી જતા તેમનું ઘટના સ્થળે જ મૃત્યુ થયેલ. તેથી એ તેના પુત્ર પ્રદીપનું નિવેદન લઈ તેની ફરિયાદ લઈ અને આગળ પોલીસની કાર્યવાહી ચાલુ છે અને આરોપી હજી હાથ નથી આવ્યો, પરંતુ તેને શોધવા માટેની તપાસ ચાલુ છે.
शरारत भरा बचपन जैसे नींव जिंदगी की, जवानी के वो प्यारे वादे जैसे नींव मजबूत रिश्तों की। गवाह है हम जिसने आपके रिश्तों को और मजबूत बनाया, क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
Shri Khodaldham થકી એક થાવો, માં ખોડલ બસ આટલું માગે, આઠમા નોરતે ઝોળી ભરવા લેઉવા કુળનો સપૂત જાગે. હા, શ્રી ખોડલધામમાં પુરાશે ભક્તિની રંગોળી, લેઉવા પટેલ સમાજ છલકાવશે શ્રદ્ધાની ઝોળી. શ્રી ખોડલધામની ઝોળી આઠમા નોરતે દરેક ગામ, તાલુકા અને શહેરના વોર્ડમાં માતાજીની સ્થાપના થશે, ઝોળી આવશે. ત્યાં જઈ આપની એક દિવસની કમાણી માં ખોડલના ચરણે ધરશો. શ્રી ખોડલધામ સમસ્ત લેઉવા પટેલ સમાજના આત્મગૌરવનું પ્રતીક. જોજો ભૂલાય નહીં, આઠમું નોરતું, માતાજીની ઝોળી અને એક દિવસની આવક શ્રી ખોડલધામને અર્પણ.
સમગ્ર સૌરાષ્ટ્રમાં એકમાત્ર ISO 9001:2008 certified manufacturing એટલે આઈક્યુ ડિઝાઇન, જેમાં તમને મળશે revolving chair, computer chair, office chair, conference chair જેવી અવનવી લેટેસ્ટ ડિઝાઇનમાં અને અવનવા મનપસંદ કલરમાં 100થી વધારે મોડલમાં ઉપલબ્ધ. તો પહોંચી જાઓ આઈક્યુ ડિઝાઇનના અદ્યતન શોરૂમમાં અને પસંદ કરો અવનવી ચેર. 27 ગુંદાવાડી, પલંગ ચોક, ફોન નંબર 0281 2220002 તેમજ 98250 78997, 92277 77723, RAJKOT.
RAJKOT શહેરના શાસ્ત્રી મેદાન ખાતે યોજાયેલા રઘુવંશી નવરાત્રી મહોત્સવમાં રવિવારે માનવ સમંદર ઘૂઘવ્યો. ખેલૈયાઓ મન મૂકીને ઝૂમ્યા.
અખિલ સૌરાષ્ટ્ર રઘુવીર સેના દ્વારા આયોજિત શાસ્ત્રી મેદાન ખાતેના રઘુવંશી રાસોત્સવમાં અનેક સામાજિક આગેવાનોની હાજરીમાં ખેલૈયાઓ મન મૂકીને ઝૂમ્યા હતા. આ જાજરમાન મહોત્સવની લાક્ષણિકતા એ છે કે તેનું ઉદ્ઘાટન કોઈ મોટા મહાનુભાવના હાથે નથી થતું, પરંતુ કાઠિયાવાડ બાલાશ્રમના 250 બાળકો, મંદબુદ્ધિના 45 બાળકો તેમજ અપંગ બાલાગુરુના 40 જેટલા બાળકોએ મહાઆરતી કરીને કર્યું હતું. આ રાસોત્સવની ખાસિયત એ છે કે અહીંયા કોઈ પણ પ્રકારના ફિલ્મી ગીતોને બદલે માત્ર ને માત્ર માતાજીના ગરબા, લોકગીતો, દુહા છંદો અને માતાજીની સ્તુતિઓ જ ગાવામાં આવે છે. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ.
કાલે 12,000થી વધુ ખેલે પ્રથમવાર સૌરાષ્ટ્રમાં એકઠા થયા હશે રઘુવંશી પરિવારના. અને આ કોઈ પ્રોફેશનલ આયોજન નથી, નોન પ્રોફેશનલ ટોટલ આયોજન છે. સમસ્ત પરિવારના 3 લાખ રઘુવંશીના પરિવારના લોકો જ અહીંયા આનંદ માણે છે અને ખૂબ સારી રીતે અમારું આ આયોજન ચાલે છે એવી માતા પાસે પ્રાર્થના.
રાજકોટ શહેર નવરાત્રી મહોત્સવની ઉજવણીમાં મગ્ન, પ્રાચીન ગરબીઓમાં અવનવા રાસનું આયોજન. શહેરના કોઠારિયા રોડ નજીક આવેલા નાડોદા નગરમાં નવદુર્ગા ગરબી મંડળ દ્વારા રોજે રોજ અવનવા રાસનું આયોજન કરવામાં આવે છે. ગત રાત્રે નવદુર્ગા ગરબી મંડળની બાળાઓ દ્વારા મહિષાસુરનો રાસ રજૂ કરવામાં આવ્યો હતો, ત્યારે જાણે સાક્ષાત જોગમાયા રાક્ષસનો વધ કરવા અવતરી હોય એવા દ્રશ્યો સર્જાયા હતા. છેલ્લા દસેક વર્ષથી કાનાભાઈ સોડાવાળા તરીકે ઓળખાતા માઈ ભક્ત દ્વારા આ ગરબીનું આયોજન કરવામાં આવે છે અને બાળાઓને પ્રેક્ટિસ આપવાથી લઈને નવરાત્રી મહોત્સવ પૂરો થાય ત્યાં સુધી કાનાભાઈ તેમજ તેમની ટીમ ખૂબ જ જહેમત ઉઠાવે છે. અહેવાલ પ્રશાંત પરમાર, 7 ન્યૂઝ, રાજકોટ. આગામી વિધાનસભાની ચૂંટણી અન્વયે મૂર્તિયાઓ પસંદ કરવા કવાયત શરૂ. ભાજપ દ્વારા સેન્સ લેવાની શરૂઆત. ભાજપ કાર્યાલયે ટિકિટ વાંછુકોની ચહલ પહલ. આગામી ચૂંટણીના ઉમેદવાર માટે સેન્સ લેવા અને ઉમેદવારોને સાંભળવા માટે ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી કૌશિકભાઈ પટેલ, અમદાવાદના સાંસદ શ્રી કિરીટભાઈ સોલંકી અને શિક્ષણ વિભાગના રાજ્ય કક્ષાના પ્રધાન વસુબેન ત્રિવેદી આજે રાજકોટ આવી પહોંચ્યા હતા અને ભાજપ કાર્યાલય ખાતે સેન્સ લેવાની પ્રક્રિયા શરૂ કરી હતી. આગામી ચૂંટણીમાં રાજકોટની 68, 69 અને 70 બેઠક માટે સેન્સ લેવામાં આવી રહી છે. તમામ ઉમેદવારો પોતાની તમામ શક્તિઓ કામે લગાડીને આગામી ચૂંટણી માટે પોતે ચૂંટણી લડવા સક્ષમ હોવાનું સાબિત કરવા આતુર છે.
ત્યારે મોવડી મંડળનો નિર્ણય આખરી નિર્ણય રહેશે એવું જાણવા મળ્યું હતું. ત્યારે સવારથી જ સંભવિત ઉમેદવારોની ચહલ પહલ ભાજપ કાર્યાલય ખાતે શરૂ થઈ ગઈ હતી. અહેવાલ ઇબ્રાહિમ સોની સાથે પ્રશાંત પરમાર, 7 ન્યૂઝ, રાજકોટ.
આજે અમારા ગુજરાત રાજ્યમાંથી રાજકોટ જિલ્લા માટે થઈને નિરીક્ષકો આવ્યા છે. એ તમામ લોકોની સેન્સ લેશે કે ક્યાં ક્યાં ઉમેદવાર જીતી શકે એમ છે અને કોને ટિકિટ આપવી જોઈએ, એમાં કાર્યકર્તાનું શું મંતવ્ય છે, એ મંતવ્ય લેવા માટે થઈને અત્રે આ કાર્યક્રમ છે.
શહેરની અને ગ્રામ્યની 11 સીટોમાં મારી સાથે શિક્ષણ મંત્રી વસુબેન, અમદાવાદ શહેરના એમપી કિરીટભાઈ સોલંકી આજે, કાલે અને જરૂર પડે તો પરમ દિવસે પણ પાર્ટીના કાર્યકર્તાઓને જે કંઈ વાત કરવી હશે રાજકીય પરિસ્થિતિના સંદર્ભમાં અને ઉમેદવારોના સંદર્ભમાં એ અમે સાંભળીશું અને પછી આખરી રિપોર્ટ પાર્લામેન્ટરી બોર્ડને આપીશું. ક્રાઇટેરિયા જે સિનિયર કાર્યકર્તાઓ છે, પદાધિકારીઓ છે, એમને સાંભળવા. એના સિવાય પણ ક્રાઇટેરિયામાં ના હોય પણ પાર્ટીના જૂના કાર્યકર્તા છે, એને પણ કોઈ રજૂઆત કરવી હોય તો એને પણ અમે સાંભળીશું.
લોકશાહીનો એક પર્વ તરીકે આ ચૂંટણીને કાર્યકર્તા ઉજવી રહ્યા છે. ઘણા બધા લોકોએ પોતાની દાવેદારી કરી છે. એ જ દેખાડે છે કે ટિકિટ મળે તો આગળ વધી શકાય એવું છે. તો ભારતીય જનતા પાર્ટી માટે આનંદની વાત છે. સાથે સાથે ભારતીય જનતા પાર્ટી એક શિસ્તબદ્ધ પાર્ટી છે, વ્યક્તિથી મોટી પાર્ટી છે એવું કાર્યકર્તા માને છે. એટલે જેવા નામો જાહેર થશે એટલે બધા કાર્યકર્તા બધું ભૂલીને કમળ જીતે, નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભાજપની સરકાર બને એ દિશામાં સૌ ઉત્સાહથી કામ કરશે. ગુજરાતનું વાતાવરણ સારું વાતાવરણને કારણે કાર્યકર્તામાં ખૂબ ઉત્સાહ આજના માહોલ પરથી દેખાય છે.
કોટડા સાંગાણીના નાના વડિયા ગામે દલિત પરિણીતાને પુત્ર પ્રાપ્તિ ન થતા પતિના મેણાટોળાથી કંટાળી 4 પુત્રીઓ સહિત અગ્નિસ્નાન, પાંચેયના મોતથી દલિત સમાજ હતપ્રભ. કોટડા સાંગાણી નજીક આવેલા નાના એવા નાના વડિયા ગામમાં રહેતા દિનેશભાઈ બગડા નામના દલિતના લગ્ન પ્રફુલાબેન નામની યુવતી સાથે થયા બાદ તેમના લગ્ન જીવન દરમિયાન પ્રફુલાબેનની કુખે નિરાલી, ઉર્વિશા, ભવ્યતા અને આસ્થા એમ વારાફરતી 4 પુત્રીઓ અવતરી હતી. પરંતુ પુત્ર પ્રેમમાં પાગલ થયેલા દિનેશભાઈને તો પુત્રની જ ઝંખના હતી અને આમ વારાફરતી દીકરીઓના અવતરણથી તે રોષે ભરાયેલા રહેતા અને અવારનવાર ઘરમાં માથાકૂટો સર્જતા હતા. 14 વર્ષના લગ્ન જીવન બાદ પણ પુત્ર પ્રાપ્તિ નહીં થતા કડિયા કામ કરતા દિનેશભાઈ પોતાની પત્નીને જવાબદાર ઠેરવી ત્રાસ આપતા હતા. ગત રવિવારે સવારે પણ દિનેશભાઈએ ઘરમાં માથાકૂટ સર્જી કામે જવા નીકળ્યા ત્યારે પત્નીને ચોખ્ખું પરખાવી દીધું હતું કે સાંજે હું કામ પરથી પરત આવું ત્યારે તારું મોં મને બતાડીશ નહીં, નહીતર મારી નાખીશ. પતિના રોજે રોજના મેના ટોણા અને ત્રાસથી પ્રફુલાબેન પણ કંટાળી ગયા હતા અને તેમણે આત્મહત્યા કરવાનું નક્કી કરી લીધું હતું.
દીકરી એને 4 બેબી હતી, એટલે અવારનવાર એને ઝઘડા જ થતા હતા. અમારે એ ભાઈઓને દીકરો જોતો હતો, હા, અને બેબીઓ જ આવતી હતી, એટલે ત્રાસ તો આપતા જ ખૂબ. પછી આ જે બનાવ જે આજ બન્યો છે ને એ બનાવી દઈ, કેરોસીન છાંટી અને પછી એ લોકો હજી કોઈ અહીંયા આવ્યા નથી, હજી સુધી નથી આવ્યા. તો એના ભાઈઓ વાસવાળા છે ને એ લઈને આવ્યા છે, પૂછો નકર. અને પછી એ લોકો પાછું શું કીધું છે, અહીંયા બાનું શું કર્યું કે ઇલેક્ટ્રિકનો શોર્ટ લાગ્યો. એ એમ કહે છે કે મને મોટું દેખાડવાનું જ નથી, હું આવું પાછું.
એટલે એને પોલીસ ફરિયાદ કીધી તમે?
અમે ગયા તા ત્યાં લખાવા, ત્યાં વારો નથી આવ્યો.
પરંતુ ગમે તેમ તોય આખરે માતાનો જીવ હતો. તેમણે વિચાર્યું કે મારા પતિને અત્યારે આ પુત્રીઓ ગમતી નથી તો હું મરી જઈશ, પછી મારી પુત્રીઓનું શું? આથી ચારે પુત્રીઓને બેસાડી બધા પર કેરોસીન છાંટી પોતે પણ કેરોસીન છાંટી કાંડી ચાપી દીધી હતી. આથી ચાર પુત્રીઓ અને એક માતા અગન જ્વાળામાં ભરખાઈ રહી હતી અને ચીચિયારીઓ સાંભળી આડોશ પડોશના લોકો એકઠા થઈ ગયા હતા અને પાણી છાંટી આગ બુઝાવ્યા બાદ બધાને રાજકોટ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. પરંતુ પ્રફુલાબેનના બીજા નંબરની પુત્રી ઉર્વિશાનું તો ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે બાકીનાએ ટૂંકી સારવાર બાદ એક પછી એક બધાએ મોતની સોટ તાણી હતી અને દલિત પરિવારના એક જ સભ્યના 5 વ્યક્તિઓએ અગનખેલ ખેલ્યા હોવાના સમાચારો મળતા જ દલિત સમાજ હતપ્રભ થઈ ગયો હતો અને પુત્ર લાલચુ દિનેશ પર તિરસ્કાર વરસાવી રહ્યા હતા. નાના એવા નાના વડિયા ગામમાં તો જાણે કે સોપો પડી ગયો હતો. કોટડા સાંગાણી પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ.
એ દરમિયાન સરકારી હોસ્પિટલ રાજકોટથી ટેલિફોન વર્દી આવેલ કે નાના વડિયા ગામે પ્રફુલાબેન અને તેમની દીકરીઓ દાજી ગયેલ હોય અને રાજકોટ હોસ્પિટલ દાખલ કરેલ હોય અને એક દીકરી ત્યાં વડિયા ગામે હોય, જેથી તાત્કાલિક એ વર્દીના આધારે વડિયા ગામે આવ્યા અને ઉર્વશી નામની દીકરી 1.5 વર્ષની અહીં મળી આવે, એનું ઇન્ક્વેસ્ટ પંચનામું કરી કાયદેસરની કાર્યવાહી કરી અને બીજા જે દાજી ગયેલને એ રાજકોટ હોસ્પિટલમાં છે.
અત્યારે આ કઈ હળગી ગયાનું કઈ ચોક્કસ કારણ જાણવા મળેલ છે કે નહીં?
હજી કાંઈ ચોક્કસ કારણ જાણવા મળ્યું નથી.
સોમનાથ મહાદેવના સાનિધ્યમાં ગત તારીખ 15/10થી શરૂ થયેલી ચેતના યાત્રા રાજકોટ આવી પહોંચી. ઠેર ઠેર ગરીબ સમાજ દ્વારા યાત્રાનું સન્માન. ગરીબ સમાજોમાં વૈચારિક ક્રાંતિના અમૂલ પરિવર્તન માટે સમગ્ર સમાજ સંગઠિત બને તેમજ આર્થિક અને શૈક્ષણિક રીતે સક્ષમ બને તેવા ઉમદા હેતુથી બિન રાજકીય રીતે ગત તારીખ 15/10/2012ના રોજ પુરાણ પ્રસિદ્ધ શ્રી સોમનાથ મહાદેવના સાનિધ્યમાં શીશ ઝુકાવી ગરીબોમાં ચેતના યાત્રા નામે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ ચેતના યાત્રા ગત રવિવારે રાજકોટ આવી પહોંચી હતી અને શહેરના રાજમાર્ગો પર ફરી હતી. યાત્રાના પ્રણેતા મનુભાઈ ચાવડાના અધ્યક્ષ સ્થાનેથી જણાવાયા મુજબ ગરીબોમાં વૈચારિક ક્રાંતિનો આ એક સહિયારો પ્રયાસ હાથ ધરાયો છે. અહીંથી નીકળી આ યાત્રા પંચાળના પ્રખર ત્રિનેત્રેશ્વર મહાદેવ તરણેતર દર્શન કરી આગામી તારીખ 31/10ના રોજ ગોપનાથ મહાદેવ પહોંચશે, જ્યાં લાખોની સંખ્યામાં લોકો એકઠા થઈ ચેતનાની જ્યોત જલાવશે. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ.
અને અમારા ગરીબ સમાજોના, પછાત સમાજોના, દબાયેલા સમાજોના, કસડાયેલા સમાજોના, દુભાયેલા સમાજોના અવાજને વાચા આપવા માટે આ દેશના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા અમારા તમામ ગરીબ સમાજોને, એસસી હોય, એસટી હોય, ઓબીસી હોય, તમામ ગરીબ સમાજોના હક અને અધિકારો માટેની જાગૃતિ માટેની અને એમાં ચેતના લાવવા માટેની આ યાત્રા છે. આ યાત્રા સોમનાથથી શરૂ થઈને ગોપનાથ મુકામે ભાવનગરના દરિયા કિનારે વચ્ચે પંસાળના ત્રિનેત્રેશ્વર ભગવાન ભોળાનાથના તરણેતરના દર્શન કરીને ગોપનાથ મુકામે આ યાત્રા એ 31 તારીખે પૂર્ણાહુતિ થવાની છે.
તો દર્શક મિત્રો, આ હતા 7 ન્યૂઝ નેટવર્કના અત્યાર સુધીના સમાચારો. વધુ સમાચારો સાથે આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.